વિરમગામ શહેરમાં શિક્ષક પર જીવલેણ હુમલો હત્યા મામલે 3 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. શિક્ષકની અંગત અદાવતમાં માર મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. મૃતક શિક્ષક નરેશ ચાવડા શંખેશ્વરની પરણિત મહિલા હર્ષાબેન સાથે મૈત્રી કરાર સાથે વિરમગામમાં રહેતો હતો. વિરમગામ ટાઉન પોલીસે હત્યા મામલે કલાભાઈ હીરાભાઈ ગોહિલ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ બંને રહે શંખેશ્વર પાટણ તેમજ જેસંગભાઈ ઉર્ફે ગોકાભાઈ રામાભાઈ કટારિયા રહે કુવારદ, તાલુકો શંખેશ્વર સામે ફરિયાદ નોંધાવી છે. હુમલો કરનાર આરોપી કલાભાઈ ગોહિલના પત્ની હર્ષાબેન સાથે શિક્ષક નરેશ ચાવડાને પ્રેમ સંબંધ હતો અને મૈત્રી કરાર કરીને વિરમગામ શહેરના મહાલક્ષ્મી પોળ ખાતે રહેતો હતો. મહિલાના પતિ કલાભાઈ અને અન્ય બે શખ્સો કારમાં આવીને શિક્ષક નરેશ ચાવડાને ઢોર માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી છૂટ્યા હતા, જ્યારે શિક્ષકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિરમગામ ટાઉન પોલીસે હત્યા સહિતનો ગુનો દાખલ કરીને ફરાર હુમલાખોરોને ઝડપવા તજવીજ હાથ ધરી છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ ગતરોજ વિરમગામ માંડર રોડ પર આવેલા લક્ષ્મી પેટ્રોલ પંપની સામે અંબિકા સોડા શોપની બાજુમાં વહેલી સવારે શિક્ષક નરેશ ચાવડાને ઢોર માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડીને સારવાર દરમિયાન શિક્ષકનું મોત નીપજ્યું હતું. મૃતક નરેશ ચાવડાને આરોપી કલાભાઈ હીરાભાઈ ગોહિલની પત્ની હર્ષાબેન સાથે પ્રેમ સંબંધ હોય અને હાલ મૈત્રી કરાર કરીને વિરમગામ શહેરના મહાલક્ષ્મી પોળ ખાતે રહેતો હતો. તેનું મનદુખ રાખીને આરોપી કલાભાઈ તેમજ અન્ય અજીતભાઈ અને જેસંગભાઈ ઉર્ફે ગોકાભાઈ નાઓએ એકસમ થઈને જાનથી મારી નાખવાનું કાવતરું રચીને ગતરોજ 27 જાન્યુઆરી 2025ના સવારે 7 વાગ્યાની આસપાસ સુઝુકી કંપનીની બલેનો ફોર વ્હીલ લઈને આવેલા 3 શખ્સોએ લાકડાના દંડા તથા લોખંડની પાઇપ વડે મરણ જનાર નરેશભાઈને પકડીને ત્રણેય જણાએ શરીર તથા માથાના ભાગે આડેધડ મરણતોલ ફટકા મારીને ગાડીમાં બેસી નાસી છૂટ્યા હતા. મૃતક શિક્ષક નરેશ ચાવડાને શરીર તથા માથાના ગંભીર ઇજાઓ પહોંચાડતા સારવાર દરમિયાન અમદાવાદ ખાતે મોત નીપજ્યું હતું. આ સમગ્ર મામલે મૃતકના કૌટુંબિક ભાઈ નનુભાઈ વસુભાઈ ચાવડા રહે વડગામ, તાલુકો પાટડી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી કલાભાઈ હીરાભાઈ ગોહિલ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ બંને રહે શંખેશ્વર, જિલ્લો પાટણ તેમજ જેસંગભાઈ ઉર્ફે ગોકાભાઈ રામાભાઈ કટારિયા રહે કુવારદ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે હત્યા 103(1) તેમજ 61(2) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરીને ફરાર હુમલાખોરોને ઝડપવા તજવીજ હાથ ધરી છે.